Meghraj સંઘ વિતરણ સેન્ટર ઉપર ખાતર માટે ખેડૂતોએ હોબાળો કર્યો. વહેલી સવારથી યુરિયા ખાતર લેવા ખેડૂતોની ભારે ભીડ જોવા મળી હતી. સંઘ ઓફિસે રજાનું બોર્ડ લાગતા ખેડૂતો વિફર્યા હતા, જ્યાં ખેડૂતો દ્વારા ગોડાઉનનું લોક તોડાયું હતું. પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો. ગોડાઉનમાં યુરિયા સ્ટોક હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યા. યુરિયા રાજસ્થાન મોકલી ત્યાં વેચતું હોવાનો પણ આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. છેલ્લા પંદર દિવસથી ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. પુરુષો, મહિલાઓ મોટી સંખ્યામાં હાલ પણ તે સ્થળ ઉપર જોવા મળી રહ્યા. ત્યારે મેનેજર દ્વારા કહેવામાં આવ્યું કે બે ગાડીઓ રિલીઝ થશે, યુરિયા ખાતરનું હવે વહેંચણી કરવામાં આવશે.
અમારા ખેડૂત મિત્રો મિત્રોની આપવીતી ખૂબ જ છે, તો અમારા આ મીડિયા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા ખેડૂતો ઉપર ખાસ નજર રાખે સરકાર. મોટી મોટી વાહિયાત વાતો કરે છે પણ કશું જ ઉઠતું નથી. એક બાજુ ગોડાઉન ભરેલા ફૂલ છે, તેમ છતાં સવારે ચા પાણી પીધા વગર લોકો અહીંયા આવીને પરેશાન થાય છે, લાઈનો ઊભા રહે છે. એક મહિનાથી અમારી આ મેઘરજ તાલુકાના ગામડાના લોકોની ખૂબ જ પરેશાની છે, તેમ છતાં કોઈ તંત્રને જે લાગતા વળગતા તંત્રને કોઈ અસર થતી નથી. અને અમે રોજે રોજ આવીએ છીએ, જઈએ છીએ, લોકો પચાસ પચાસ કિલોમીટરથી દૂર આવે છે અને જાય છે, તેમ છતાંય લાગતા વખતા અને આ જિલ્લા અને તાલુકા સંઘના માણસોએ સ્ટોક હોવા છતાંય ઉપર બેનર મારે છે કે અત્યારે સ્ટોક નથી, વિતરણ નથી, એવું કરીને અમારી પબ્લિકને પરેશાન કરે છે.
અને સવારમાં હું અહીંયા આવ્યો એટલે અહીંયા લેડીઝ અને જેન્ટ્સની બહુ લાંબી લાઈન હતી ગેટ સુધી, બરોબર. પછી અમે અહીં તપાસ કરી કે ગોડાઉનમાં ખાતર છે, તો છતાં આ લોકો વિતરણ કરતા નથી. અને પછી અમે બધા મળી અને એક ગોડાઉનનું તાળું તોડ્યું, એમાં જથ્થો ભરેલો છે. અને ભાઈ એક ભાઈ આવ્યો હતો, એ ભાઈ બોર્ડ મારી ગયો કે રજા છે આજે, કે જથ્થો પૂરો થઈ ગયો છે. પછી અમે આ ગોડાઉનનું તાળું તોડ્યું એટલે અમે અંદર જોયું જોયું એટલે એના અંદર ઘણી બધી થેલીઓ છે, તો છતાં આ લોકો ખાતરનું વિતરણ નથી કરતા. અને આટલા દિવસોથી એક એક મહિનો થયો, આટલી પબ્લિક હેરાન થાય છે, તો છતાં આ તંત્ર કશું નહીં કરતું. તો અમને ખાલી એક લેખિતમાં અરજી આલો એમ કીધું ભાઈને કે અત્યારે મારા જોડે સ્ટોક નહીં એમ, તો એ ભાઈ જતો રહ્યો. અને અત્યારે હાલમાં એક ભાઈ છે જે રાજસ્થાનનો છે, એ આવીને અહીં બોર્ડ મારી ગયો કે સ્ટોક નથી એવું, બરોબર. અને એમના જોડે બી વાત કરાવું છું હું તમને.
જે ખેડૂતોની ખાતર લેવા માટે લોબી લાઈનો લાગી હતી, મારી પાસે જે સ્ટોક યુરિયાનો છે એ ગવર્મેન્ટ સ્ટોરેજનો હતો. હવે ઓફિસ ખોલ્યા પછી સાહેબ છૂટું કર્યા પછી વિતરણ થાય, એટલે અમે લોકોને કહ્યું કે ભાઈ સાહેબને અમે ચર્ચા કર્યા પછી જે છૂટું થયા પછી વિતરણ ચાલુ કરીશું. એટલે લોકોએ ઉશ્કેરાટમાં આવીને સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને તોફાન કરવાનો પ્રયત્ન કર્યો. એટલે અમે હતા પોલીસ ખાતાને જાણ કરી અને પોલીસ ખાતું આવવાથી પછી બધા ખેડૂતો શાંત પડ્યા અને અત્યારે બધા લાઇનમાં ઊભા છે. અને ખેતીવાડી ખાતા તરફથી પણ અમને પચાસ ટન ખાતર છૂટું કર્યું, એ હવે શાંતિથી વિતરણ કરીશું.